હા મિત્રો, જે રીતના ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા દ્વારા ચૈતર વસાવા પર ઘણા જે આક્ષેપો લગાવવામાં આવ્યા, એ આક્ષેપો એવા છે કે ભાઈ ચૈતર વસાવાએ જે પ્રધાનમંત્રી ડેડિયાપાડા ખાતે આવ્યા હતા, જ્યાં લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો, તો ચૈતર વસાવાએ કલેક્ટર સામેનો હિસાબ માંગ્યો હતો, કેટલા રૂપિયા ક્યાં ખર્ચો થયો, તમામ જે માહિતી માંગતા પછી જે સાંસદે ચૈતર વસાવા ઉપર એવા આક્ષેપો લગાવવામાં આવ્યા કે ચૈતર વસાવા કલેક્ટર પાસે 3 કરોડ માંગી રહ્યા છે, છેલ્લે 75 લાખમાં પતાવી દઈએ એવું ચૈતર વસાવા કહ્યું એમ જે સાંસદે જણાવ્યું છે. તો મિત્રો, મનસુખ વસાવા અવારનવાર જે ચૈતર વસાવા ઉપર આક્ષેપો લગાવતા હોય છે કે ભ્રષ્ટાચાર કરતો હોય છે, ઘણા રૂપિયા લોકો પાસેથી માંગીને છેતરપિંડી કરે છે, તમામ જે આક્ષેપો મનસુખ વસાવા લગાવી રહ્યા છે. પરંતુ ચૈતર વસાવા પણ મેદાને ઉતરી છે, કારણ કે ચૈતર વસાવાએ આ પ્રકારના કોઈ ભ્રષ્ટાચાર કે આવા ગુના કર્યા નથી. આખરે ચૈતર વસાવા ન્યાય મેળવવા માટે જે વાત ખોટી રીતના જે સાંસદ ફેલાવી રહ્યા છે એ વાતને ઉજાગર કરવા માટે કલેક્ટરશ્રીને મળવા પહોંચ્યા હતા. ચૈતર વસાવાએ સીધા જ કહ્યું કે ભાઈ કલેક્ટરને કે સાહેબ, હું તમારી પાસે 3 કરોડ રૂપિયા માંગ્યા હતા. કલેક્ટરે સીધા ના પાડી, આ વાત જ ખોટી છે એવું કહ્યું. જી હા મિત્રો, આપણે પહેલાં ચૈતર વસાવાનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ પહેલાં આપણે જોઈ લઈએ.
સાહેબ, આપ જિલ્લાના વહીવટી વડા છો ને આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ 1.5 કરોડ માગતા હતા, પણ માંડ 75 લાખમાં પૈતું છે અને એમને 75 લાખ રૂપિયા આપણે આપવાના થાય છે. ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા. સાહેબ, મેં ક્યારે તમારી પાસે 75 લાખ રૂપિયાની માગણી કરી?
આ વાત જ ખોટી છે.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ, તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે સાહેબ. આપણે
જી હા મિત્રો, સાચે ચૈતર વસાવાએ 3 કરોડ રૂપિયા માંગ્યા હતા એ તપાસનો વિષય છે, પરંતુ ફિલહાલ જે સાંસદે આક્ષેપ લગાવ્યા હતા, કલેક્ટર પાસે રૂપિયા માંગ્યા હતા, પરંતુ કલેક્ટરે પણ સીધા આ વાત ખોટી છે એવું કહ્યું હતું. તો મિત્રો, આ વાતને લઈ વિસ્તારના નેતાઓ સામસામે આવી ગયા છે. તો મિત્રો, આગળ જઈશું, શું થઈ રહ્યું છે તમામ જે માહિતી આપણે મેળવવાની કોશિશ કરીશું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.